તમારો સવાલ છે કે આ જગતની સૌથી મોટી અજાયબી શરીર છે. શરીર ખાઈ શકે છે, પચાવી શકે છે, એક શરીરમાંથી બીજું શરીર પ્રસરાવી શકે છે. શરીરને સમજ્યા વગર આત્માને સમજવાની કોશિશ કરવી જોઈએ ખરી? આત્માનું કલ્યાણ કરવા માટે શરીરને કષ્ટ આપવું જરૂરી ખરું? ભાઈ, આ સવાલનો પાયો જ ખોટો છે. જ્યારે તમે એમ કહો છો કે શરીર ખાઈ શકે છે, પચાવી શકે છે, દોડી શકે છે, થોભી શકે છે, એક શરીરમાંથી બીજું શરીર પ્રસરાવી શકે છે, પણ ક્યારે ક્યારે આ શરીર આ કરી શકે? કે જ્યારે એમાં આત્માની હાજરી છે ત્યારે. શરીર તો એનું એ જ હોય છે, એમાંથી કાંઈ પણ ઓછું થયું હોતું નથી. છતાં આત્માના ચાલી ગયા પછી શરીર ન તો હાલી ચાલી શકે છે, ન તો ખાઈ શકે છે, ન તો પચાવી શકે છે. એટલે અજાયબી શરીર નથી, અજાયબી આત્મા છે. શરીર તો સાધન છે, સાધ્ય આત્મા છે. કેમ કે મુખ્ય કર્તા હર્તા આત્મા છે. શરીર આત્માને રાખતું નથી. આ ભ્રમમાંથી બહાર નીકળો. શરીર આત્માને રાખતું નથી. આત્મા પોતે પોતાને રહેવા માટે શરીર રૂપી ઘર બનાવે છે. આત્મા જ પોતાનો સ્વભાવ છોડી વિભાવ દશામાં પ્રવર્તે છે અને કર્મોના ઢગલા ખડકે છે. આત્મા વગરનું શરીર ન તો કર્મો બાંધી શકે છે, ન તો કર્મો છોડી શકે છે. તમે કહો છો કે આત્માનું કલ્યાણ કરવા માટે શરીરને કષ્ટ આપવું જરૂરી છે, પણ હકીકતમાં તમારી કોઈ તાકાત જ નથી કે તમે શરીરને કષ્ટ આપી શકો. કેમ કે શરીર પોતે તો પૂતગલ છે. કોઈ પૂતગલને તમે કષ્ટ કેવી રીતે આપી શકો? લાકડું પૂતગલ છે, એને તમે કાપી નાખો કે બાળી નાખો, એને કોઈ કષ્ટ થતું જ નથી. તેમ તમે ઉઘાડા પગે ચાલો કે માથાના વાલ નોચો, એ શરીરને કષ્ટ આપ્યું એવું તમને લાગે છે. કેમ લાગે છે? કેમ કે શરીરમાં આત્મા છે. એટલે હકીકતમાં તમે શરીરને નહીં, આત્માને પનિશમેન્ટ કરો છો.
જેમ કે તમારું બાળક છે, તમને ખૂબ જ વહાલું છે, પણ જો તે ખોટા માર્ગે ચાલી ગયું હોય તો તમે એને પનિશમેન્ટ કરશો કે નહીં? કેમ કે તમે જાણો છો કે જો આ બાળક અવળા માર્ગે ચડી ગયું તો ભવિષ્યમાં એને ખૂબ જ નુકસાન થશે. તમે નથી ઈચ્છતા કે ભવિષ્યમાં એને કોઈ કષ્ટ, કોઈ તકલીફ પડે, માટે એને પનિશમેન્ટ કરી એને સુધારવા ઈચ્છો છો. એવી જ રીતના જ્યારે તમે જાણો છો કે આત્માનો ખુદનો સ્વભાવ એ નથી કે કુકર્મ કરવા, હિંસા કરવી, ચોરી કરવી, મૈથુન સેવવું, ક્રોધ, માન, માયા, લોભ કરવો, પણ શરીરને સાથે લઈને વિભાવ દશામાં ચાલી જાય છે ને પોતાના પર જ કર્મોના ઢગલા ખડકે છે. એ કર્મો પાછા જુદા જુદા ખોળિયામાં ઘલાઈને પોતે જ ભોગવવા પડશે અને અનંતકાળ સુધી દુઃખી થયા કરશે. માટે જે શરીરનો સાધન તરીકે ઉપયોગ કરીને આત્મા કર્મ બાંધી રહ્યો છે, એ જ શરીરનો સાધન તરીકે ઉપયોગ કરીને આત્માને મુક્ત કરવો છે. એને ટેમ્પરરી નહીં, પરંતુ પરમેનન્ટ કાયમી સુખનો ભોગતા બનાવવો છે. સાધુ સંતો પણ 22 પરિસહ એટલા માટે જ સહન કરે છે કે આ ચેતનામય શરીરને ક્ષમતા ભાવે કષ્ટ સહન કરવાની આદત પડે તો આ આત્માએ પૂર્વે બાંધેલા કર્મો જ્યારે ઉદયમાં આવે ત્યારે આત્મામાં સ્થિર થઈ ક્ષમતા ભાવે એમાંથી પસાર થઈ આત્માને કર્મથી મુક્ત કરી શકે. આત્માને સ્વ સ્વભાવમાં સ્થાપિત કરી અનંત સુખનો ભોગતા બનાવી શકે. આત્માને કર્મોથી મુક્ત કરવા માટેનું પહેલું સ્ટેપ એ છે કે તેને પાપ માર્ગે જતા રોકો. 18 પાપસ્થારકમાંથી એને પાછો વાળો અને એના માટે જ વ્રત, તપ, નિયમ કરવાના છે કે જેથી આત્મા પાપ માર્ગેથી પાછો હટે ને નવા કર્મો આવતા રોકી શકે, સકામ નિર્જરા કરી શકે, સાધના કરી શકે ને કર્મોમાંથી મુક્તિ મેળવી અનંત સુખને પામી શકે. એટલે શરીરરૂપી સાધનનો ઉપયોગ કરી આત્માને કર્મના બંધનમાંથી મુક્ત કરવાનો જ ધ્યેય છે. આજ સુધી જે જે તીર્થંકર ભગવંતો થયા, સિદ્ધ ભગવંતો થયા, એમણે શરીરનો સાધન તરીકે ઉપયોગ કરી સાધના કરી દુઃખોમાંથી કાયમ માટે મુક્તિ મેળવી છે. વધુ માહિતી માટે મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1 ભાગ 2 વાંચી જાઓ તો ઘણું સમજાઈ જશે. બીજું, તમે કહો છો કે ઉપવાસ કરવા કરતાં બીજાનું પેટ ભરવું તે ધર્મ છે. ઉઘાડા પગે ચાલવા કરતાં એક ગરીબ મજદૂરને ચંપલ લાવી આપવા સારા. અરે ભાઈ, તમે બંને કરો ને, તમને કોણ ના પાડે છે? એવું તો નથી ને કે તમે ઉપવાસ કરો છો એટલે તમે બીજાનું પેટ ભરવાનું પુણ્ય કાર્ય નહીં કરી શકો. ભલે તમે ઉઘાડા પગે ચાલો, તમે બીજાને ચંપલ પણ અપાવી શકો છો ને. એટલે આવી સરખામણી કરવી એ મૂર્ખામી છે કે આ કરો ને આ ન કરો. ભગવાને દાન ધર્મ ને દયા ધર્મ બધું બતાવ્યું છે ને સજ્જનો, શ્રેષ્ઠીઓ, મહાત્માઓ આવા કાર્ય કરતા જ હોય છે. આ દુનિયા એમને એમ નથી ચાલતી. ખાલી આવા વાતોના વડા કરવાથી, નેગેટિવ થિંકિંગ કરવાથી દુનિયા નથી ચાલતી. ઘણી જગ્યાએ હું જોઉં છું આવા સરખામણી કરતા હોય છે, આ કરો એના કરતાં ફલાણું કરો. અરે ભાઈ, બંને કરો, બધું કરો. શું કામ ઓપ્શન આપો છો? ઓપ્શનની જરૂરત જ નથી. દેરાસરની જરૂર છે ને દવાખાનાની જરૂર છે. કોઈ ઓપ્શન આપવાની જરૂર નથી. જે બને એ કરો, જે થાય એ કરો. બીજું તમારું કહેવું છે કે જે લોકો શરીરને ભાત ભાતના કષ્ટ આપીને મહાત્મા બની બેસે છે, એ જ લોકોને જ્યારે કોઈ રોગ કે દર્દ થાય છે, સારામાં સારી હોસ્પિટલમાં સારવાર કરાવે છે, ત્યારે બીમારીનું કષ્ટ વેઠવાની ત્રેવડ કેમ નથી બતાવતા? ભાઈ, હું એવા કેટલાય મહાત્માઓને, શ્રાવકોને જાણું છું જેઓ મહાભયંકર બીમારીમાં સપડાયા છતાં હોસ્પિટલ તો શું, દવા સુદ્ધા લેવા તૈયાર નથી હોતા ને આવેલું દર્દ છેલ્લા શ્વાસ સુધી ક્ષમતા ભાવે સહન કરી મુક્ત થતા હોય છે. કેટલાય મહાત્માઓ, શ્રાવકો, શ્રાવિકાઓ અનશન વ્રતને સ્વીકારી છે. શું એમને બધું સહન નહીં કરવું પડતું હોય?
તો દરેક વસ્તુ તટસ્થ રહી સકારાત્મક વિચારો તો તમને જ તમારી શંકાઓનું સમાધાન મળી જશે. હા, દરેક મહાત્મા હજી એ કક્ષા સુધી નથી પહોંચ્યા હોતા અને આપણા આ પાંચમા આરાના છઠ્ઠા સંગયન દ્વારા એ લેવલ સુધી પહોંચવું સહેલું નથી કે ગમે તેવી બીમારી, દર્દ આવે તો પણ દવા કે ડૉક્ટરની મદદ વગર ક્ષમતાથી સહન કરી શકીએ. એ લેવલ દરેકનું હોતું નથી, ત્યાં સુધી પહોંચ્યા નથી હોતા. ગણિતમાં અઘરા દાખલા પણ હોય ને સહેલા દાખલા પણ હોય. કોઈ સહેલા દાખલા સોલ્વ કરતા કરતા અઘરા દાખલા સોલ્વ કરતા સુધી પહોંચી ગયા હોય, કોઈ હજી સરળ દાખલામાં જ હોય, એ જ સોલ્વ કરી રહ્યા હોય. દરેકની પ્રગતિ એક સરખી ના હોય એ સમજવાની વાત છે. એટલે દરેક જણ બીમારીનું કષ્ટ વેઠી જ શકે એવી અપેક્ષા રાખવીને અને એ માટે નકારાત્મક વલણ રાખવું ને એ બેવકૂફીની વાત છે. જુઓ, જે સવાલ જવાબ આપવાને લાયક જ નથી એવા સવાલનો પણ મેં જવાબ આપ્યો છે, ફક્ત એટલા માટે કે બે ચાર જણના નેગેટિવ થિંકિંગ પાછળ વધારે સમુદાય નેગેટિવ થિંકિંગમાં ન ઘસડાઈ જાય. યાદ રાખો, આ સૃષ્ટિમાં આ એક માનવ શરીર જ એવું છે કે જેનો સાધન તરીકે ઉપયોગ કરી આત્માને કર્મોથી મુક્ત કરી શકાય. બાકી કોઈ પણ શરીર મળશે, દેવનું, નારકનું કે તિર્યંચનું, તમે એ શરીરનો ઉપયોગ કરીને આત્માને કર્મોથી મુક્ત નહીં કરી શકો. પુણ્ય કર્મ બાંધી શકશો હજી પણ નિર્જરા નહીં કરી શકો. જે હાઈ લેવલ સુધી મનુષ્યનું મન પહોંચે છે એ હાઈ લેવલ સુધી બીજા કોઈનું મન પહોંચી શકતું નથી. તો આ માનવ મનનો, માનવ શરીરનો સાધન તરીકે ઉત્તમ ઉપયોગ કરી દરેક જીવ આત્મકલ્યાણને સાધે એવી ભાવના સાથે. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.